ભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. આદરણીય આચાર્યશ્રી, માનનીય શિક્ષકગણ તથા મારા પ્રિય મિત્રો, આજના આ શુભ પ્રસંગે આપ સૌને નમસ્કાર કરું છું. અહીં ઉપસ્થિત હું સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ છે અને હું બધાને અલવિદા કહું છું. આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છીએ અને દુઃખનો એટલે કે જે શાળા આપણે એકસાથે ભણ્યા, મોટા થયા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા એવી શાળા મળી. શિક્ષકો અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય વસમી લાગે છે આ વિદાય. પળમાં ભેળા તો પળમાં જુદાઈ છે. શાળા એક એવું સ્થાન છે જ્યાં આપણે ઘર પછી સૌથી વધુ સમય વ્યક્ત કર્યો છે. ભલે આપણે જુદી જુદી જગ્યાએ આવ્યા હોઈએ, પરંતુ શાળામાં આવ્યા પછી બધા એક સમાન હતા, કારણ કે આપણે સૌ એક યુનિફોર્મમાં હતા. જ્યારે શાળામાં આવ્યા ત્યારે રડતા રડતા આવ્યા હતા અને જ્યારે છોડીને જઈએ છીએ ત્યારે પણ આંખોમાં આંસુ છે. હું આચાર્યશ્રીને ધન્યવાદ કહી કે જેમણે અમને શાળામાં ઘર જેવું વાતાવરણ આપ્યું. અમારા શિક્ષકો જેમણે હંમેશા અમારા ભવિષ્ય ઉજ્જવળ બનાવવા પ્રયત્નો કર્યા અને અમારા સપના પૂર્ણ કરવા સહયોગ આપ્યો. હું મારા મિત્રોને પણ આભાર માનું છું કે જેમની સાથે મેં મસ્તી કરી છે, અમારી સુખ દુઃખની વાતો કરી છે. આ શાળામાં વર્ગો અને મેદાનમાં કરેલી વાતો અને મસ્તી મને હંમેશા યાદ રહેશે. હું તમારા સૌના ઉજ્જવળ ભવિષ્યની શુભકામના આપું છું. જો મહેનત એક આદર બની જાય તો, જો મહેનત એક આદર બની જાય તો સફળતા એક મુગધર બની જાય. કઠોર પરિશ્રમ વિના સફળતા તો મળવાની જ નથી. તમે તમારી જાત સાથે હરીફાઈ રહેજો. તમે કરેલા પુરુષાર્થ પર વિશ્વાસ રાખી ઉત્તમ પરિણામ મેળવવા મક્કમ મરબળ રાખજો. તંદુરસ્ત મન અને તંદુરસ્ત શરીર જરૂરી છે. પ્રબળ આત્મવિશ્વાસ જ મહાન કાર્યોજનક છે. આજે આ શાળામાં છોડીને જઈ રહ્યા છીએ ત્યારે મને દુઃખ થઈ રહ્યું છે કે હું સમજી નથી શકતો કે શું શું બોલવું. આ શાળાએ કેટલું બધું આપ્યું મને. નાનો હતો ત્યારે રડતો રડતો પ્રવેશ ઉત્સવમાં આવેલો. દફતર પણ પાડતા નહોતું આવડતું અને એણે મને આજે અહીં સ્ટેજ પર ઊભો રહીને બોલતા શીખવ્યું. મારા ઘરના થોડાક સભ્યોને છોડીને આ આવેલા અહીં એક વિશાળ કુટુંબ મળેલું. કેટલાક તો મિત્રો મળ્યા, પણ મિત્રો સમય સમયનું કામ કરે છે, તે તો હંમેશા એની મેળે વહ્યા કરે છે. જીવનમાં તડકા પછી સાયડો અને સાયડા પછી તડકો આવે એમ જ બસ આપણા જીવનમાં પણ ક્યારે મિલન તો ક્યારે વિદાય એમ ફેરફાર થયા કરે છે. મને જૂના દિવસો જ્યારે યાદ આવે છે ત્યારે મારા ચહેરા પર સ્મિત આવી જાય છે. શરૂઆતથી લઈને અત્યાર સુધીના પળે પળે પળ મારી યાદમાં જ છે. મિત્રો સાથે રમવું, ભણવું, નાની નાની વાતોમાં ઝઘડવું, ભણવાની ઈચ્છા ન હોય તો શાળાએ ન જવું, તું કાલે શાળાએ કેમ ન આવ્યો, જ્યારે શિક્ષક પૂછે તો બીમારીનું કારણ આપવું. આપણે એવી કેટલીય ખુશીનો પળોનો આનંદ લીધો છે. ક્યારે તો શિક્ષકના માર ખાધેલા યાદ આવે છે. જ્યારે હું પાંચમા ધોરણમાં આવ્યો હતો ત્યારે મને કોરોના મહામારી 2020-21માં ખૂબ મુશ્કેલી પડી હતી. અમે પાંચમું ધોરણ ધોરણ તો મોબાઈલમાં ઓનલાઈન જ અભ્યાસ કર્યો હતો. જ્યારે કોરોના આવ્યો ત્યારે અભ્યાસમાં સારી રીતે ન થતો હતો. કોરોનામાં ઘરે તો કંટાળો આવતો હતો. અંતમાં એટલું જ કહીશ કે અમારાથી કંઈ ભૂલ થઈ હોય તો અમને માફ કરજો. યાદ આવે તો યાદ લાવજો, યાદ આવે તો યાદ લાવજો, એ હવે આવજો, એ હવે આવજો.
શિક્ષકનું હંમેશા હંમેશા માન જીવન ઉચ્ચ સ્થાન રાખીશ. હું મારા મિત્રોનો પણ આભાર માનું છું કે સુખ દુઃખની વાતો કરીએ, થોડી મસ્તી કરી હતી. એક દિવસ મોટી મસ્તી થઈ ગઈ જેનાથી સાહેબ અમને ખીજાણા હતા. છેવટે એ દિવસ આવી ગયો છે જે દિવસ અમે શાળામાંથી વિદાય લઈ રહ્યા છીએ. અંતે ફરીવાર મારા શાળા પરિવારનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
8માં અભ્યાસ કરું છું. હું આ શાળા વિશે કંઈક કહેવા માગું છું. અહીં ઉપસ્થિત આચાર્યશ્રી, માનનીય શિક્ષકો તથા મારા પ્રિય મિત્રો, આજનો શુભ પ્રસંગ એટલે સૌનો નમસ્કાર કરું છું. આપણે જાણીએ છીએ કે આજે શાળાનો છેલ્લો દિવસ છે, ખુશી અને દુઃખનો દિવસ છે. જ્યારે આ શાળામાં પહેલીવાર આવી હતી ત્યારે હું રડતી રડતી આવી હતી. જઈશ ત્યારે પણ રડતી રડતી જઈશ. જ્યારે હું ધોરણ 1માં ભણતી ત્યારે મને આ શાળામાં ગમતું પણ નહોતું. જ્યારે હું જઈશ ત્યારે મને આ શાળા ખૂબ વહાલી લાગશે. આ શાળા મને ખૂબ ગમે છે અને અહીંના શિક્ષકો પણ ખૂબ સારા છે. બધા શિક્ષકો કહે છે કે ભણી ગણીને આગળ વધો. ધોરણ 6માં મેં પહેલીવાર સંચાલન લીધું હતું. ધોરણ 1થી 8 સુધી અહીં હું મારું પૂરું કરું છું, પણ ક્યારેય મને અહીં ન ગમ્યું એમ તેવું બન્યું જ નથી. આ શાળામાં ખૂબ મને ગમી છે. અહીંના શિક્ષકોનો હું આભાર માનું છું. આ શાળા મને ઘર જેવી લાગે છે. જય હિન્દ, જય ભારત, અસ્તુ.
બારિયા પાયલ પોપટભાઈ છે. હું ધોરણ 8 માં અભ્યાસ કરું છું. આજે હું તમને મારા 1થી 8 ધોરણ પૂર્ણ કરવા બદલ મારી શાળા વિશે થોડું કહીશ. આદરણીય આચાર્ય શ્રી, માનનીય શિક્ષકગણ તથા મારા મિત્રો, આજના આ શુભ પ્રસંગે આપ સૌને નમસ્કાર કરું છું. અહીં ઉપસ્થિત સૌનું હું સ્વાગત કરું છું. આજનો દિવસ ખુશી અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશીનો એટલા માટે કે આપણે આપણા ઉજ્જવળ ભવિષ્ય તરફ વધી રહ્યા છીએ અને દુઃખ એટલે કે શાળા આપણે એકસાથે ભણ્યા, મોટા થયા, જ્યાં સારા મિત્રો અને શિક્ષકો મળ્યા, એવી શાળા અને મિત્રોને અલવિદા કહેવાનો સમય આવી ગયો છે. જ્યાં જ્યાં મિલન છે ત્યાં ત્યાં જુદાઈ છે, તોય વસમી લાગે છે આ વિદાય, પળમાં ભેળા તો પળમાં જુદાઈ છે. શાળા એ એક એવું સ્થાન છે જ્યાં આપણે ઘર પછી સૌથી વધુ સમય વ્યક્ત કર્યો છે. ભલે આપણે જુદી જુદી જગ્યાએથી આવ્યા હોઈએ, પરંતુ શાળામાં આવ્યા પછી એક સમાન હતા, કારણ કે આપણે સૌ એક જ યુનિફોર્મમાં રહેતા હતા. જ્યારે શાળામાં આવ્યા ત્યારે રડતા રડતા આવ્યા હતા અને જ્યારે છોડીને જઈએ છીએ ત્યારે પણ આંખમાં આંસુ આવે છે.
હું આચાર્યશ્રીને ધન્યવાદ કહીશ, જેમણે અમને શાળામાં ઘર જેવું વાતાવરણ આપ્યું. અમારા શિક્ષકો, જેમણે અમારું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાના પ્રયત્નો કર્યા અને અમારા સપના પૂર્ણ કરવા સહયોગ આપ્યો. મારી કોરી પાટી અને કોરા મન પર કક્કા અને બારાક્ષરથી જ્ઞાનના પ્રથમ હસ્તાક્ષર કરનાર એ હાથ અને શિરને નમન છે. કલમ સાથે મારા અજ્ઞાનના અંધકારને મિટાવવા પ્રજ્વલિત જ્યોત અને સ્ત્રોતને નમન છે. આ શાળામાં વર્ગો અને મેદાનમાં કરેલી વાતો અને મસ્તી મને હંમેશા યાદ રહેશે. છેવટે એ દિવસ આવી ગયો છે જે દિવસે અમે અમારી શાળામાંથી વિદાય લઈ રહ્યા છીએ. અને અંતે ફરીવાર હું મારા શાળા પરિવારનો આભાર માનું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
નમસ્કાર. અહીં ઉપસ્થિત આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આચાર્ય શ્રી, શિક્ષકગણ તથા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ કે આજે શાળાએ છેલ્લો દિવસ છે અને બધાને હું અલવિદાય કહું છું. આજનો દિવસ સુખ અને દુઃખ બંનેનો દિવસ છે. ખુશીનો એમ એટલા માટે કે આપણે આપણા જીવનમાં ઉજવાળા ભવિષ્ય તરફ વધી રહ્યા છે અને દુઃખનો એટલા માટે કે જે આપણે બધા એક સાથે ભણ્યા, મોટા થયા, જ્યાં મારા મિત્રો અને શિક્ષકો મળ્યા. આ શાળા શિક્ષકો અને મિત્રોને અલવિદાય કહેવાનો સમય આવી ગયો છે. મેં સપનામાં પણ આવું ના વિચાર્યું હતું કે શાળાએ મારે છોડવી પડશે, જ્યાં આપણે પરિવારની જેમ રહેતા હતા. પરંતુ બધાના જીવનમાં આ સમય આવે છે જે કે દિવસો યાદ આવે છે ત્યારે મારા ચહેરા પર સ્મિત આવી જાય છે.
મારું નામ ચુડાસમા ઉમિયા પ્રવીણભાઈ છે. હું ધોરણ 8માં અભ્યાસ કરું છું. અહીં આદરણીય આચાર્ય શ્રી, શિક્ષકગણ તથા વહાલા મિત્રો, અહીં હું 1થી ધોરણ 8 પૂરું કર્યું તે બદલ થોડુંક શાળા વિશે કહેવા માગું છું. હું આ શાળામાં રડતી રડતી આવી હતી ત્યારે મને આ શાળા ગમતી ન હતી અને આ શાળા વિશે કંઈ પણ ખબર ન હતી, પણ જેમ જેમ હું ભણવા આવી તેમ તેમ મને આ શાળા ગમવા લાગી હતી. જ્યારે ધોરણ 1માં શિક્ષક વાર્તા કહે, બાળગીતો ગાય, તેમાં મને ખૂબ આનંદ થતો હતો. પછી તો આ શાળા મને ઘર જેવી લાગવા લાગી હતી. મને આ શાળા ગમવા લાગી હતી. આ શાળાએ મને ખૂબ સારા ગુણો, સંસ્કાર આપ્યા છે, તે બદલે હું આ શાળાની આભારી છું. આ શાળાએ એવા ગુણો અને હિંમત આપી છે કે આજે હું આ સ્ટેજ ઉપર આવીને બોલી રહી છું. હું શાળાના બધા જ શિક્ષકોને આભાર માનું છું કે મને આ બધા જ શિક્ષકોએ સારા ગુણો, સારું શિક્ષણ આપ્યું છે અને નવું અલગ શીખવ્યું છે, તે બદલ હું શિક્ષકોને આભારી છું. મને લાગે છે કે જ્યારે હું નિશાળે આવું છું ત્યારે ધરતી લીલીછમ લાગે છે અને જ્યારે શાળા નથી આવતી ત્યારે ધરતી રણમાં બદલાય છે.
મને આ શાળામાં ઘણું બધું શીખવવા મળે છે. જ્યારે હું આ શાળામાં રડતી રડતી આવી હતી ત્યારે મને લાગતું કે ભણવાનું શું જરૂરી છે, પણ શિક્ષકોએ કહ્યું હતું કે ભણવા સિવાય બીજો કોઈ ઉપાય નથી. ત્યારે જ થી ધોરણ 1થી જ મને ભણવાનો રસ લાગી ગયો. આ શાળામાં રડતા રડતા આવ્યા હતા અને રડતા રડતા જશું. આ દુઃખની વાત છે કે અમે આ શાળામાંથી વિદાય લઈ રહ્યા છીએ અને સુખની પણ વાત છે કે અમે વિદાય લઈને નવી શાળામાં પ્રવેશ મેળવીશું, અમારું ભવિષ્ય બનાવીશું. આ શાળામાં કરેલ પ્રવાસ, રમતોત્સવો, આનંદ મેળો, બધા જ કાર્યક્રમોમાં કરેલ આનંદની યાદ તો ખૂબ જ આવશે. શાળામાં પળ પળ વિતાવેલી વાતો યાદ આવશે. પણ શું કરવું, નવી નિશાળ તો જવું તો પડશે જ ને. આ શાળામાં જિંદગીભર નહીં ભૂલાય, કારણ કે આખું બાળપણ અમે અહીંયા પસાર કર્યું છે અને શિક્ષકે ભણાવેલ પાઠ પણ યાદ આવશે. અમને આ શાળા છોડવાનું મન તો નથી થતું, પણ અમારે અહીંયાથી બીજી નિશાળે જઈ અમારા માતા પિતાનું નામ રોશન કરવાનું છે અને અમારું ભવિષ્ય બનાવવાનું છે. મને આ શાળાના શિક્ષકો ખૂબ સારા મળ્યા છે, તે બદલ હું આભારી છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.